નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો અને પંદર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં જીરુના ભાવમાં મોટો વધારો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ કોઈ મોટી હજુ તેજી નહીં જોવા મળે. પિસ્તાલીસો આસપાસ તેમજ ચાર હજાર આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો એકાવનથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, રાયડો બારસો પચીસથી બારસો ને પચીસ રૂપિયા, સુવા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ઈસબગુલ પંદરસોથી ચોવીસો ને પંચાવન રૂપિયા, અજમો એક હજારથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી એક હજાર અગિયારથી પાંચ હજાર નવસો રૂપિયા અને તલ સફેદ એક હજાર પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.